મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક વ્યક્તિ માત્ર પોતાના શબ્દોથી આખા વિશ્વને હચમાવી શકે? હા, એ વ્યક્તિ હતા સ્વામી વિવેકાનંદ, ભારતની આત્મા, યુવાનોની પ્રેરણા અને સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિનો પરચમ લહેરાવનાર મહાપુરુષ. 12 જાન્યુઆરી 1863ના રોજ કોલકાતામાં જન્મેલા આ મહાનુભાવનું નામ હતું નરેન્દ્રનાથ દત્ત. આજે આપણે સ્વામી વિવેકાનંદના સુવિચાર જાણીશું. આપણે જેટલું વધારે બીજાનું ભલું કરીશું, આપણું હૃદય એટલું જ શુદ્ધ થશે અને પરમાત્માનો તેમાં વાસ થશે. જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી શીખો. અનુભવ જ શ્રેષ્ઠ શિક્ષક છે. કોઈ તમને શીખવાડી નહીં શકે, કોઈ તમને આધ્યાત્મિક નહીં બનાવી શકે. તમારી આત્મા સિવાય કોઈ બીજું તમારું ગુરુ નથી. જેવું તમે વિચારશો તેવા તમે બની જશો. પોતાને નિર્બળ માનશો તો નિર્બળ બનશો અને સબળ માનશો તો સબળ બનશો. જે સમયે જે કામનો સંકલ્પ કરો તે કામને તે જ સમયે પૂર્ણ કરો, નહીં તો લોકો તમારા પર વિશ્વાસ નહીં કરે. દિવસમાં એકવાર પોતાની જાત સાથે વાત કરો, નહીં તો દુનિયાના સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે વાત કરવાનો અવસર જતો રહેશે. જે દિવસે તમારા સામે કોઈ અડચણ ના આવે તો સમજી લેવું કે તમે ખોટા રસ્તે ચાલી રહ્યા છો. બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલાથી જ આપણી છે. એ આપણે છીએ કે આંખો પર હાથ રાખીને રડીએ છીએ કે કેટલો અંધકાર છે. વીરતાપૂર્વક આગળ વધો. એક દિવસ કે એક વર્ષમાં સફળતાની આશા રાખશો નહીં. શબ્દો નહીં, પણ જરૂરિયાતની લાગણી જ સાચી પ્રાર્થના છે. પણ તમારી પ્રાર્થના ફળે છે કે નહીં તેની રાહ જોવા માટે તમારામાં ધીરજ હોવી જોઈએ. જ્યાં સુધી મહિલાઓની સ્થિતિ સુધરતી નથી ત્યાં સુધી વિશ્વના કલ્યાણનો કોઈ માર્ગ જ નથી. જે માણસ શિક્ષણ પહેલા સંસ્કાર, વ્યાપાર પહેલા વ્યવહાર અને ભગવાનની પહેલા માતાપિતાને ઓળખી લે, તો પછી એના જીવનમાં કોઈ મુશ્કેલી નથી આવતી. દુનિયા તમને એ સમય સુધી ક્યારેય હરાવી નથી શકતી જ્યાં સુધી તમે ખુદ તમારાથી હારી ન જાઓ. જ્યાં સુધી જીવવું ત્યાં સુધી શીખવું. અનુભવ જગતમાં સર્વશ્રેષ્ઠ શિક્ષક છે. જે થવાનું હતું તે થઈ ગયું, હવે જે થશે તે સારું થશે. બસ આ સમજીને ચાલો, જિંદગીને તાકાત મળી જશે.
જ્યાં સુધી તમે તમારામાં વિશ્વાસ ના કરો, ત્યાં સુધી તમે ભગવાનમાં વિશ્વાસ નહીં કરી શકો. સારા લોકોની સુંદરતા એ છે કે તેમને યાદ રાખવાની જરૂર નથી, તેમને યાદ કરવામાં આવે છે. સતત શુદ્ધ વિચારો કરતા રહો. ખરાબ સંસ્કૃતિને ડામવાનો આ જ ઉપાય છે. સફળતા બધાને મળવા માટે રાહ જુએ છે, પરંતુ જેઓ સખત મહેનત કરે છે તેને જ મળે છે. જ્ઞાન, ભક્તિ, યોગ અને કર્મ, આ ચાર મુક્તિના માર્ગો છે. જો કે આ યુગમાં કર્મ પર વિશેષ ભાર આપવો જોઈએ. બે વસ્તુઓ વ્યક્તિને તેના પ્રિયજનોથી અલગ પાડે છે. એક તેનો દૂરનો અહંકાર અને બીજું તેનું ગૌરવ. તમારા ધ્યેય પ્રત્યે ઉત્સાહી અને જુસ્સેદાર બનો. વિશ્વાસ રાખો, મહેનતનું ફળ હંમેશા સફળતા જ હોય છે. કેટલીક મુસાફરી એકલા જ કરવી પડે છે. જીવનની દરેક મુસાફરીમાં હમસફર નથી હોતા. જીવનની મોટાભાગની ભૂલો ઉતાવળે લીધેલા નિર્ણયોને કારણે થાય છે. વિચારો, વિશ્લેષણ કરો અને પછી તેના પર કાર્ય કરો. ગઈકાલે મારા પ્રિયજનોને શોધતો હતો, આજે હું મારી જાતને શોધી રહ્યો છું. બીજાની ભૂલોમાંથી શીખવાનો પ્રયત્ન કરો. પોતાની ભૂલોમાંથી શીખવા જશો તો જીવન વીતી જશે. જે લોકો પોતાના વિચારો નથી બદલી શકતા, તે કશું જ નથી બદલી શકતા. જો તમે કામમાં મંડ્યા જ રહો તો જે ઈચ્છો તે પામી શકો છો. પોતાના લક્ષ્ય પાછળ એટલા જ વ્યસ્ત રહો કે બીજાઓની નિર્બળતા જોવાનો સમય જ ના મળે. આ દુનિયામાં બધું જ કિંમતી હોય છે, મેળવ્યા પહેલા તથા ગુમાવ્યા પછી.